પૂર્વ ધારાસભ્ય મહેશ છોટુભાઈ વસાવાએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી C.R. પાટીલની સુરત ખાતે મુલાકાત કરી હતી. પૂર્વ ધારાસભ્ય મહેશ છોટુભાઈ વસાવાએ આજરોજ ગુજરાતના ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી C.R. પાટીલની સુરત ખાતે મુલાકાત કરી હતી. આ મુલાકાતમાં આદિવાસી વિસ્તારોના લોકોના મહત્વના મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરી હતી, જેમ કે સિંચાઈ, શિક્ષણ, રોજગારી, આરોગ્ય તથા રોડ રસ્તા અને સ્થાનિક સમસ્યાઓ વગેરે. C.R. પાટીલે દરેક મુદ્દા માટે યોગ્ય પગલાં લેવા માટે ખાતરી આપી હતી. વધુમાં મહેશ છોટુભાઈ વસાવાએ કહ્યું હતું કે આ મુદ્દાઓના સમાધાન માટે સરકારની સાથે મળીને કામ કરવા અમે કટિબદ્ધ છીએ. ટ્રાઇબલ વિસ્તારોના વિકાસ માટે અમારી આ કોશિશ સતત ચાલુ રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.